ભરૂચ અંકલેશ્વર નગરપાલિકાની મહાનગરપાલિકા કરવા ભાજપ પ્રમુખે રજૂઆત કરી, પરંતુ ભરૂચ નગરપાલિકા દેવામાં ડૂબી છે તેનું શું? જુઓ આ અહેવાલમાં.
એક રાજ્યમાં જેટલા ઉદ્યોગો હોય તેટલા ઉદ્યોગો માત્ર ભરૂચ જિલ્લામાં સ્થપાયેલા છે અને ભરૂચ જિલ્લાના 9 તાલુકા પૈકી 8 તાલુકાઓમાં ઉદ્યોગોથી ધમધમે છે. છતાંય ભરૂચ જિલ્લાને મહાનગરપાલિકાનો દરજ્જો છેલ્લા 2011થી મળ્યો જ નથી. તાજેતરમાં પણ ઘણા જિલ્લાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેમાં ભરૂચ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો હોય તેવા આક્ષેપ વચ્ચે ભરૂચના નોટરી વકીલ અને હાલના ભાજપ જિલ્લા પ્રમુખે ભરૂચ અંકલેશ્વરની આવક અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં થયેલા વસ્તી વધારાના આંકડા મેળવી ભરૂચ અંકલેશ્વરને મહાનગરપાલિકાનો દરજ્જો જાહેર કરવા માટે તમામ નાનામાં નાની માહિતી ભરૂચ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખે પોતાના લેટર પેડ ઉપર તૈયાર કરી ભાજપના જિલ્લા પ્રમુખે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મોકલી ભરૂચ જિલ્લાને મહાનગરપાલિકાનો દરજ્જો જાહેર કરવા માંગ ઉઠાવવામાં આવી છે. જોકે આ પહેલા પણ ભરૂચ જિલ્લાના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે પણ વર્ષ 2017-18માં પણ ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ નગરપાલિકા જ્યાં સુધી દેવામાંથી બહાર નહીં આવે ત્યાં સુધી મહાનગરપાલિકાનો દરજ્જો મળશે કે કેમ તે પ્રશ્ન પણ ગંભીર બની ગયો છે. ભરૂચ નગરપાલિકા દેવામાં ડૂબી હોય તેવા આક્ષેપો થયા છે. ભરૂચ નગરપાલિકામાં રાજ કરી ગયેલા સત્તાધારી પક્ષોના અણઘડ વહીવટના કારણે ભરૂચ નગરપાલિકા વધુ દેવામાં ડૂબી છે. ભરૂચવાસીઓને પાણી પુરવઠો આપતી સરદાર સરોવર નિગમને પાણીના 70 કરોડ રૂપિયા ચૂકવવાના બાકી હોવાની માહિતી સપાટી ઉપર આવી છે. તદ ઉપરાંત ભરૂચ નગરપાલિકાએ વીજ બિલની ભરપાઈ કરવા માટે 7.5 કરોડની લોન સરકાર પાસેથી મેળવી હતી. તદ ઉપરાંત વોટર વર્ક્સનું પણ હજુ પણ 5 કરોડ રૂપિયાનું બિલ બાકી પડતું હોય તેવી માહિતી સપાટી ઉપર આવી છે. ત્યારે પ્રથમ ભરૂચ નગરપાલિકાને દેવામાંથી બહાર કેવી રીતે કાઢવામાં આવે છે તે પણ એક પ્રશ્ન ગંભીર બની ગયો છે. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરી દેવાથી નગરપાલિકાનું દેવું સમાપ્ત થઈ શકે ખરું તે પ્રશ્ન આજે નગરજનોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે.
ભરૂચ તેમજ અંકલેશ્વરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા લેખિત 5 પાનાના પત્રમાં રજૂઆત કરેલી છે. ભરૂચ કે જે 10 જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં આવેલી છે, એ ઉપરાંત 3 સેઝ છે. ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે, હોસ્પિટલો આવેલી છે, કોલેજો છે, 40 ઉપરાંત શાળાઓ છે ઉચ્ચતર માધ્યમિક. એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના અહીં નજીકમાં છે. નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે, ડીએફસીસીએલનો કાર્ગો પ્રોજેક્ટ છે. નજીકમાં માંડવા મુકામે એરપોર્ટનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે. ભગવાન વિષ્ણુએ ત્રણ ડગલા ભૂમિ બલિરાજા પાસે માંગી હતી, એ દશાશ્વમેધ ઘાટ યજ્ઞની ભૂમિ એ ભરૂચમાં છે. જગતગુરુ શંકરાચાર્ય જેઓનો મઠ નવચોકી ઓવારા ભરૂચમાં છે. શીખ સંપ્રદાયના સૌ પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજી જે નદી પાર કરીને, ચાદર પર બેસીને નદી પાર કરીને આવ્યા હતા, એવા સિદ્ધ સંતનું ચદ્દર સાહેબ ગુરુદ્વારા અહીંયા ભરૂચમાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસનકાળ દરમિયાન જે નવચોકી ઓવારા તેમજ કોટ બનાવેલા હતા, એ નર્મદા નદીના કાંઠા પર આવેલો ભાગાકોટ ઓવારો અને એ ઐતિહાસિક કોટ અહીં છે. ચક્રધર સ્વામીની જૂનું જન્મસ્થળ જે અત્યારે જુમા મસ્જિદ તરીકે ઓળખાય છે એ અહીં છે. એ ઉપરાંત પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ જ્યાં કબીરવડને કબીર ધામ બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે એ કબીરવડ અહીં નજીકમાં છે. અનેક ધાર્મિક, સામાજિક કાર્યો અહીં ભરૂચમાં થતા હોય છે. ભરૂચ એટલે એક મિની ભારત. અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના, અલગ અલગ પ્રાંતના લોકો વસે છે. એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે, વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે. એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે, કેમ કે ભરૂચની વસ્તી પણ ભરૂચ અંકલેશ્વરની 5,75,000 જેવી થવા જઈ રહી છે. એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે. ભરૂચ અંકલેશ્વરને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક વિકાસના સોપાનો સર થાય એમ છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.